સુરતમાં મનપાના સફાઈ કર્મીઓ લડી લેવાના મૂડમાં છે. સતત ત્રીજા દિવસે સફાઈ કર્મીઓ ઉપવાસ પર ઉતર્યા છે. મનપાની કચેરી બહાર આમરણાંત ઉપવાસ પર બેઠેલા જોવા મળી રહ્યા છે. આ કર્મચારીઓ આઠથી દસ વર્ષથી પાલિકાના કામદારને કાયમી કરવાની માંગ કરી રહ્યા છે. નવાને કાયમી કરવામાં આવે છે, પરંતુ જૂના લોકોને કાયમી ન કરતા હોવાનો આક્ષેપ લગાવાયો છે. પચીસો જેટલા કર્મચારીઓને કાયમી નોકરી આપવા માંગ કરાઈ છે. વર્ષોથી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવતો.
સુરત શહેરને સ્વચ્છ રાખનાર સફાઈ કામદારોને આજે આમરણ ઉપવાસ પર ઉતરવું પડ્યું છે. સુરત મહાનગરપાલિકાની જે કચેરી છે ત્યાં ગાડી છેલ્લા ત્રણ દિવસથી આજે સફાઈ કર્મચારીઓ છે તે આમરણ ઉપવાસ પર ઉતર્યા છે. સફાઈ કર્મચારીનો આરોપ છે કે અન્ય કર્મચારી જે નવા આવ્યા છે તેમને કાયમી ધોરણે કરવામાં આવ્યા છે, પરંતુ દસ વર્ષથી જે કામ કરી રહ્યા છે સફાઈ કર્મી તેમને કાયમી ધોરણે નથી કરવામાં આવી રહ્યા.
છ થી દસ વર્ષથી રોજિંદા કર્મચારી તરીકે કામ કરીએ છીએ અને આ સુરત મહાનગરપાલિકાની અંદર આજ દિન સુધી અમને કાયમી કરવામાં આવ્યા નથી, એ પ્રશ્ન લઈને અમે આવ્યા છીએ. અમે ત્રણ દિવસથી અહીંયા આમરણ ઉપવાસ ઉપરથી રાત દિવસની અંદર અમે કોઈ જમ્યા નથી અને આ લોકો કોઈ અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી.
કોઈ રજૂઆત કરી છે કાયમી ધોરણ કરવા?
આ અમે લેટર ઉપર લખાણ કરીને આપ્યું છે કે અમારી આ માંગ પૂરી કરો.
શું જવાબ આપ્યો લેટરમાં?
લેટરમાં કોઈ જવાબ આપ્યો નથી. મેં પંચોતેર નંબરની ઓફિસની અંદર રિસીવ કોપી કરાવેલી.
કોરોના મહામારીમાં બી કામ કરેલું અમે લોકો, પણ કંઈ જવાબ જ નથી આપતા આ લોકો અમને લોકોને.
ક્યાં લગીન બેસશો આ રીતના?
જ્યાં સુધી અમારી જાન નહીં જાય છે ને ત્યાં સુધી બેસશું અમે લોકો અહીંયા. જ્યાં સુધી અમને અહીંથી નોકરીનો ઓર્ડર નહીં આપશે ને ત્યાં સુધી બેસશું અમે લોકો અહીંયા.
તમે કોઈને વાત કરી છે રજૂઆત અંદર કોઈને?
અંદર કરેલી છે, આ લોકો લેટર બી આપેલા, પણ કંઈ જવાબ જ નથી આવતો અંદરથી.
કેટલા વખતથી રજૂઆત કરો છો?
એ લોકો દસ વર્ષથી રજૂઆત કરીએ છીએ અમે લોકો. કેટલી વાર એટલા લોકો કે કે હા તમને લઈ લેશું એમ કરી પછી મોકલી દે ઘરે અમને લોકોને.
અત્યારે કોઈ હામું બી જોતા નથી, કોઈ કાયમી કરવા રાજી નથી. અમને ઘરમાં કોઈ કામ ધંધા મળતા નથી, વાસણ કચરા કરવા પડે છે, બધાના કચરા પોતા કરીને ઘરનું પરિવાર ચલાવવું પડે છે. પછી કેટલું અમારે બી ધ્યાન દેવાનું.
નવી ભરતી કરવામાં આવે છે ખરી?
નવી બધાને ભરતી કરી દે છે. બે હજાર તેર પછીના તો બધાના નવા નવાના લીધા છે, વેટિંગવાળાના બી લીધા છે ને પૈસા બી ભરી દીધા છે. બાકી તો અમારી જેવાના અમારી પાસે પૈસા નથી, અમે ક્યાંથી ભરીને આપવાના?
કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.